મેકરણ દાદા વિશે આપનો કોઈ મને વિચાર કે વાત કે ભાવ તમે પ્રગટ કરો.
મેકરણ દાદા એ લક્ષ્મણનો અવતાર જ હતા એમ કહે છે.
બરાબર.
એમની ઉંમર નાની હતી, ઘોડિયામાં સૂતા હતા એટલે એક સાધુ આવ્યા. સાધુ આવ્યા એને પારણામાં જોઈ એમને એના બા અને બાપુને કીધું, બાબા બાને હરદોજી, કે આ તમારો દીકરો છે ને મહાપુરુષ, મોટો સંત થશે.
જે દેવીસરમાં પબામાનું મંદિર છે
હા, એના બા અને બાપુ રડવા લાગે કે અમારો દીકરો સંત થઈ ગયો તો અમારું કોણ? એ કે તમને ગૌરવ લેવાની વાત થશે. પછી ધીમે ધીમે ગામમાં ઘરમાં લાગણી ધાર્મિક આ તે રીતે બધું માહોલ ઊભો થવા માંડ્યો. પછી એમ કરતાં કરતાં એ મકાનનું કામ ચાલુ હતું એનું મેકરણ દાદા, તો એ પાયો ખોદે એટલે મેકરણ દાદા કે તમે અહીંયા ન ખોદજો પાયો. એમ કરીને એક દી એમના બાપુ કે હવે તમે ખોદો, મેકરણ તો છોકરો કહેવાય. મેકરણ દાદા વાછડા ચરાવવા ગયા હતા, જે 15-16 ઉંમર હોય જે હોય તે અહીંયા કને જે ખોદ્યું એટલે એમની ઝોલી અને જે એમના વાના હતા પાવડી અને એ બધું નીકળ્યું.
જે અત્યારે સાચવેલા છે,
એ નીકળ્યા, એને ખબર પડી એટલે મેકરણ દાદા આવ્યા. આવીને એને મા બાપ પગે લાગ્યા કે હવે મારો ટાઈમ થઈ ગયો પૂરો, અને આ વસ્તુ લઈને નીકળી ગયા. પછી એને મા બાપ પાછળ પગે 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 જાય છે, માતાને મળી પહોંચી ગયા. મેકરણ દાદાને પકડી લીધા.
અને મૂળ ગામ એમનો ખોંભડી, ખોંભડી નાની.
ખોંભડી નાની નાની. પછી માતાને મળ પહોંચ્યા એટલે પકડી લીધા, ભાઈ આમ તેમ. પછી મેકરણ દાદા માતાજીને પ્રાર્થના કરે છે, હવે હું શું કરું? તો માતાજી કે તારા મા બાપને કે તમે હમણાં સૂઈ જાઓ, સવારના જેમ કહેશો તેમ. પછી રાતના માતાજી એમને સપનામાં આવે છે અને બાને અને બાપુને, સવારના મેકરણ દાદાને રજા આપે છે. પછી મેકરણ દાદાના અનેક પરચા, અનેક પરચા.